અચ્છા, તમને લાગે છે કે તમારા વોટર તમને અસર કરે?
હંડ્રેડ પર્સન્ટ અસર કરશે. સૌ નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે જોડાયેલા.
અચ્છા, એટલે વિકાસના આ રથમાં તમને એવું લાગે? ના ના, તો ચહેરો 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 પ્રધાનમંત્રીનો કે ચહેરો મિતેશભાઈનો?
ચહેરો પ્રધાનમંત્રીનો છે અને પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન વિકાસના કામો કર્યા છે. બંને ચહેરા સાથે છે, વધુ પડતો ચહેરો પ્રધાનમંત્રીજીનો છે.
આપણી સાથે અત્યારે ભારતીય જનતા પાર્ટીના આણંદના ઉમેદવાર mitesh patel જોડાયા છે, સાંસદ છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. હવે એમની સાથે વાત કરીએ, કારણ કે આ વખતે આણંદ સીટ ઉપર ક્ષત્રિય વોટ કેટલી અસર કરશે? મિતેશભાઈ, આઠ લાખ ક્ષત્રિય વોટ છે, કેટલી અસર લાગી રહી છે આપને?
નમસ્કાર. પહેલાં તો સૌ દર્શક મિત્રોને, બેન, બે હજાર ચૌદમાં પણ દિલીપભાઈ પટેલ હતા ઉમેદવાર તરીકે ને પાસઠ હજાર મતોથી જીત્યા હતા. બે હજાર ઓગણીસમાં પાર્ટીએ મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો હતો ને એક લાખ ને અઠ્ઠાણું હજાર મતો જીત્યો હતો. ક્ષત્રિય મત વધારે છે, પરંતુ બેન, ક્ષત્રિય આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. રમણભાઈ સોલંકીજી ગણો, ગોવિંદભાઈ પરમાર જે એમએલએ છે એ છે, ઘણા રાજ્યસભાના સાંસદ લાલસીભાઈ વડોદિયાજી, જસુભા સોલંકીજી, જિલ્લા પંચાયતના વધુમાં વધુ સદસ્યો ભારતીય જનતા પાર્ટીના સદસ્યો છે. એ લોકો જીત્યા છે બેન. તાલુકા પંચાયતમાં ઘણા બધા ક્ષત્રિયો આગેવાનોને ટિકિટ આપી છે ભારતીય જનતા પાર્ટીના. એ પણ બધા તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, ક્ષત્રિયો આગેવાને સાથે જ ભારતીય જનતા પાર્ટી ચાલતી આવેલી છે અને પૂરેપૂરો વિશ્વાસ છે. જે રીતના વિકાસના કામો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ જ્ઞાતિવાદથી ઉપર આવી, જ્યારે ચાર સમાજ પર ભારત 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 ચાલતું હશે, મહિલાઓ, કિસાનો, યુવાનો અને ગરીબો, ચારેયમાં જ્ઞાતિવાદથી ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને ચલાવી રહ્યા છે. દેશ અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકાસના કામો સાથે. આણંદમાં હું વાત કરું તો, આણંદ જિલ્લાની વાત કરું તો બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન ઘણા બધા વિકાસના કામો એક સાંસદ તરીકેની જવાબદારી સૌ ધારાસભ્યોને સાથે રાખી આણંદ જિલ્લાના સંગઠનના સૌ પદાધિકારી, જિલ્લા પંચાયતના સદસ્યો સાથે, તાલુકા પંચાયતના સદસ્યો સાથે રાખીને ખૂબ સારો વિકાસ કર્યો છે. હવે મતદાતાઓ વિકાસના કામો સાથે જોડાયેલા છે. અહીંયા પહેલાં હતું કે ભાઈ ખામ થિયરીને એ બધી ચાલતી હતી, પરંતુ જનતાએ હવે બે હજાર ચૌદ ચૌદ પછી કોંગ્રેસને નકારી કાઢ્યો છે. જ્ઞાતિવાદ કરી એમને વોટ લેતા હતા, પરંતુ જનતા જાગૃત થઈ ગઈ છે, એ વિકાસના કામો સાથે જોડે છે. જે રીતે દેશ જનતાને જોતો હતો એ રીતનો દેશ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાવ્યો છે અને આવતા વર્ષોમાં પણ દેશ માટે ખૂબ સારું કામ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાવી કરવા જઈ રહ્યા છે. દેશની જનતાએ નક્કી કરી દીધું છે, આણંદના મતદાતાઓએ નક્કી કરી દીધું છે, ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બનશે અને અહીંયાથી આણંદના સાંસદ તરીકે સૌ મતદાતાઓએ મને આશીર્વાદ આપેલા છે. હું એકલો ચૂંટણી લડતો નથી, સૌ મતદાતાઓ સાથે, સૌ નાગરિકો સાથે હું ચૂંટણી લડી રહ્યો છે.
બે હજાર ઓગણીસમાં પણ એમણે મને ખૂબ સારા આશીર્વાદ આપ્યા હતા, સાથ સહકાર આપ્યા હતા. એ જ રીતના આ વખતે પણ ખૂબ સારા આશીર્વાદને સાથ સહકારથી એ લોકો મને પાંચ લાખથી વધુ વોટોથી જીતાડશે.
અચ્છા, પણ તમે કહી રહ્યા છો બે હજાર ઓગણીસની તમે વાત કરી, બે હજાર બાવીસમાં અહીંયાથી ક્ષત્રિય નેતાઓ ધારાસભ્ય બન્યા ત્યારે પુરુષોત્તમ રૂપાલાનું સ્ટેટમેન્ટ નહોતું આવ્યું. હવે પુરુષોત્તમ રૂપાલાનું સ્ટેટમેન્ટ આવેલું છે, તમને લાગી રહ્યું છે, કારણ કે તમારી સીટ ઉપર ક્ષત્રિય વોટની સંખ્યા જે છે એ ઘણી વધારે છે, પચાસ ટકાથી વધારે છે, એ અસર કરશે?
બેન, અહીંયા કોઈ અસર થવાની નથી. અહીંયા મેં તમને કહ્યું એમ મતદાતાઓએ નક્કી કરી દીધેલું છે કે ભાઈ મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા છે અને પચીસે પચીસ સાંસદ અત્યારે જે ઊભા રહ્યા છે એમને એ પણ ભવ્ય વોટોથી જીતવાના છે. બેન, એક વિકાસના કામો સાથે સૌ સમાજ જોડાયેલો છે. સમાજ માટે આદરણીય પ્રધાનમંત્રી જે કંઈ યોજનાઓ મૂકે છે બધા જ સમાજને લાગુ પડે એ રીતની યોજનાઓ મૂકે છે. બે હજાર ચારથી બે હજાર ચૌદ યુપીએ ટુનું શાસન હતું બેન, દરરોજ કૌભાંડો સાંભળતા હતા અને અત્યારે બે હજાર ચૌદથી ચોવીસ દરરોજ નવા નવા નવી યોજનાઓ ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબો માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મૂકી રહ્યા છે. યોજનાઓને લીધે પચીસ કરોડ નાગરિકો ગરીબ રેખાથી ઉપર આવ્યા છેલ્લા દસ વર્ષમાં. સૌ નાગરિકોનો મત છે કે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જોડે જોડાયેલા છે, રાષ્ટ્ર માટે, રાષ્ટ્ર પહેલું છે અમારું અને પછી અમે બધા રાષ્ટ્ર માટે અમે વોટિંગ કરીશું.
અચ્છા, તમે કહી રહ્યા છો કે નરેન્દ્ર મોદી સાથે જોડાયેલા છે, પરંતુ સવાલ એ ઊભો થઈ રહ્યો છે તો પછી વિકાસના મુદ્દાને છોડીને મંગળસૂત્ર અને તૃષ્ટિકરણની વાતો કેમ પ્રધાનમંત્રી કરી રહ્યા છે?
બેન, આજ આનો શું આ જવાબ તમને, આ ઠીક છે, હવે આનો કોઈ જવાબ નથી બેન.
અચ્છા, સાથે તમે શું માનો છો, ચલો રૂપાલાએ જે સ્ટેટમેન્ટ આપ્યું, કારણ કે તમારા વોટર ક્ષત્રિય છે, એ યોગ્ય છે કે નથી?
બેન, મેં બધા જ જવાબ આપી દીધા છે તમને.
અચ્છા, તમે એમ એ એ સ્ટેટમેન્ટ સાથે સહમત છો કે એમને માફી પણ માંગી લીધી, ગઈકાલે સી આર પાટીલે પણ કીધું કે ક્ષત્રિયોએ મોટું મન રાખવું જોઈએ, તમે શું તમારા વોટરને અપીલ કરી રહ્યા છો?
બેન, હું મારા મતદાતાઓને, મારા મત વિસ્તારના મતદાતાઓને અપીલ એટલી જ કરી છું, વિનંતી એટલી જ કરી રહ્યો છું કે જે રીતનો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકાસના કામો સાથે જોડાયેલા છે, સૌ જ્ઞાતિવાદ ઉપર ચાર જાતિ પર આખો દેશ લઈ જઈ રહ્યા છે, ત્યારે સૌને વિનંતી કરીશ કે સાત મેના રોજ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. સૌ મત આ ભારતીય જનતા પાર્ટીના કમળને આપજો.
અચ્છા, તમને લાગે છે કે તમારા વોટર તમને અસર કરે?
બેન, હંડ્રેડ પર્સન્ટ અસર કરશે. સૌ નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે જોડાયેલા છે.
અચ્છા, એટલે વિકાસના આ રથમાં તમને એવું લાગે?
બેન, ગોલ ગોલ ફેરવીને ના કરશો આ વાત ભાઈ, રહેવા દો.
ના ના, તો ચહેરો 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 પ્રધાનમંત્રીનો કે ચહેરો મિતેશભાઈનો?
ચલો, ગોલ ગોલ બેન, બેન ગોલ ગોલ ફેરવીને આવે. બેન, ચહેરો પ્રધાનમંત્રીનો છે અને પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન વિકાસના કામો કર્યા છે, બંને ચહેરા સાથે છે. વધુ પડતો ચહેરો પ્રધાનમંત્રીજીનો છે.
ચલો, અમારી સાથે વાત કરવા માટે મિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર, કારણ કે જે ચૂંટણીનું કેમ્પેનિંગ ચાલી રહ્યું છે તેમાં તેઓ અમારી સાથે અમને ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે. આ પાંચ મિનિટનો સમય તેમને કાઢ્યો તેના માટે ખૂબ ખૂબ આભાર. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.